નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું અવસાન થયું છે. દાયકોથી પોતાના અભિનય અને હાસ્યથી દર્શકોને મનોરંજન કરતા કન્નડ અભિનેતા બંગા ત્યારે જનાર્દનનું ત્યારે રવિવારે સિત્યોતેર વર્ષની વયે બેંગલુરુમાં અવસાન થયું છે. બંકા જનાર્દન ત્યારે ઉંમર સંબંધિત સમસ્યાઓથી પીડાતા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેઓ લાંબા સમયથી બીમાર હતા, જેના કારણે તેમને બેંગલુરુની મણિપાલ ત્યારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જોકે પરંતુ તેમની તબિયતમાં કોઈ સુધારો થયો ન હતો. ફિલ્મ ઉદ્યોગની ઘણી હસ્તીઓએ પણ બેંક જનાર્દન નિધન પર શોક વ્યક્ત કર્યો છે. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.